માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે વૈશ્વિક બજારો આપણને સંકેત આપી રહ્યા છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદનીને. આજે થોડા ઘણા સારા સંકેતો આપણને ઓવરઓલ એક વૈશ્વિક બજારો પાસેથી મળી રહ્યા છે, કારણ કે જો ગઈકાલે આપણને અમેરિકાના બજારોની અંદર એક તેજી સાથેનો ગઈકાલે કારોબાર જોવા મળ્યો. ખાસ કરીને S&P five hundred તમને એક નવા શિખરે ખાસ કરીને બંધ કરતો દેખાયો છે. ડાઓની અંદર એક સારી તેજી આપણને જોવા મળી, નાસડેકમાં પણ આપણને એક સારી તેજી જોવા મળી, પરંતુ એની ખાસ વાત એ હતી S&P five હંડ્રેડે તો શિખર બનાવ્યા, પરંતુ ડાઓ પોતાના શિખરથી છસો પોઈન્ટ દૂર છે ને NASDAQ પોતાના શિખરથી હવે માત્ર સો પોઈન્ટ દૂર છે. એટલે કદાચ આવનારા સમયમાં કે આજના જ જે યુએસ બજારનું ટ્રેડિંગ સેશન થશે એમાં કદાચ આપણને એક નવા શિખર પણ બનતા દેખાઈ શકે, એટલે એના પર એક ફોકસ રાખીશું. જો કે અહીંયાથી સ્ટોક સ્પેસિફિક એક્શન પણ અમેરિકાના બજારમાં આપણને સારા રહેતા જોવા મળ્યા. સારા પરિણામોને પગલે TSMC ના શેરની અંદર એક સારી તેજી આપણને ખાસ કરીને જોવા મળી, એટલે એક હાઇલાઇટ રહ્યું. બીજી તરફ અહીંયાથી હવે યુએસની અંદર વ્યાજદર ઘટશે કે નહીં તે અંગે ફરી પાછી એક વખત ચર્ચા શરૂ થઈ ગઈ છે, કારણ કે સપ્ટેમ્બરમાં અહીંયાથી જે વ્યાજદર કાપની આશા છે તે હવે થોડી અહીંયાથી ઘટી રહી છે. જુઓ, અત્યારેની પરિસ્થિતિમાં લગભગ બાવન ટકા લોકો એવું માની રહ્યા છે કે અહીંયાથી વ્યાજદર કાપ આવી શકે છે, જે ગયા અઠવાડિયા સુધી સંભાવના લગભગ પંચાવન ટકાની હતી. હવે જે પ્રમાણે આપણને અહીંયાથી ખાસ કરીને મોંઘવારીના આંકડા આવતા દેખાયા છે, લેબર માર્કેટના આંકડા દેખાયા છે, એ બધાને લઈને અહીંયાથી કદાચ વ્યાજદર કાપ નહીં આવે એવી હવે શક્યતા કદાચ અહીંયાથી વધતી દેખાઈ રહી છે. એટલે હવે એના પર એક ધ્યાન રાખવાનું રહેશે કે કઈ રીતે બાકીના આંકડા આપણને આવતા દેખાઈ શકે છે. બીજી તરફ S&P five hundred પર મોર્ગન સ્ટેનલીએ પોતાનો મત રજૂ કર્યો છે. એમનું કહેવું છે કે આ ત્રિમાસિકની અંદર લગભગ પાંચથી દસ ટકાનો ઘટાડો S&P five હંડ્રેડની અંદર આવી શકે છે અને બેલેન્સ શીટ પર ટ્રેડ પોલિસીની અસર પણ આપણને આવતી દેખાશે આવનારા સમયમાં. પરંતુ એમણે એ પણ કહેવું છે કે આ ઘટાડો થોડા સમય માટેનો હશે, બહુ લાંબો ઘટાડો નહીં હોય, એટલે રોકાણકારોએ ખાસ કરીને આ ઘટાડામાં અહીંયાથી તક શોધવી જોઈએ. બીજી તરફ નેટફ્લિક્સના પણ પરિણામો આવતા દેખાયા, ક્યુ ટુના પરિણામો આવ્યા અને અનુમાન કરતાં સારા પરિણામો નેટફ્લિક્સના આપણને રહેતા જોવા મળ્યા છે. અગિયારસો સાત કરોડના અનુમાનની સામે આવક જે છે એ અગિયારસો આઠ કરોડ ડોલર પર રહેતી જોવા મળી છે. ઈપીએસ સાત પોઈન્ટ જીરો આઠનું અનુમાન હતું, જેની સામે સાત પોઈન્ટ ઓગણીસ ડોલર પર રહેતા જોવા મળી રહ્યા છે. અને સ્વાભાવિક છે, સારા આંકડા બાદ અહીંયા સ્ટોકની અંદર તેજી તો આવતી જોવા મળી, પરંતુ છેલ્લા બાર મહિનાની અંદર આ સ્ટોક આપણને ડબલ થતો જોવા મળ્યો છે. બીજી તરફ ટ્રમ્પે ફરી એક વખત tariff ને લઈને નિવેદન આપ્યું છે. એમણે કહ્યું છે કે ચીનથી ગ્રેફાઇટ આયાત પર અહીંયાથી એન્ટી ડમ્પિંગ ડ્યુટી તેઓ લગાવી શકે છે અને લગભગ ત્રાણું પોઈન્ટ પાંચ ટકા જેટલી એન્ટી ડમ્પિંગ ડ્યુટી છે. હાલના દરોમાં નવા tariff ઉમેરવામાં આવશે તો tariff લગભગ એકસો સાઠ ટકા જેટલા અહીંયાથી થતા જોવા મળશે અને tariff વધારાથી ખર્ચ સાત ડોલર કિલોવોટ કલાક વધશે, એટલે એવું સીઆરયુ રિસર્ચનું કહેવું છે. અને યુએસ સોલાર મેન્યુફેક્ચરિંગ નવી ટ્રેડ પિટિશન દાખલ કરી છે, જેમાં ભારત, ઇન્ડોનેશિયા, લાઓસ સામે અહીંયાથી ખાસ કરીને અરજી દાખલ કરી છે, એટલે એના પર એક નજર રાખવાની રહેશે કે આ બધાની શું ઇમ્પેક્ટ આપણને આવનારા સમયની અંદર આવતી જોવા મળે છે. પરંતુ આ બધાની વચ્ચે આજે એશિયાના બજારો પણ જુઓ તમને મિશ્ર કામકાજ દર્શાવી રહ્યા છે. ખાસ કરીને નિક્કેઈની અંદર આજે તમને ઘટાડા તરફી કારોબાર અહીંયાથી જોવા મળી રહ્યો છે. કોરિયાના બજારો અડધા ટકા નીચે છે, તાઇવાનના બજારોમાં એક સારી તેજી છે. હેંગસેંગ શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સ ત્રણેય જગ્યાએ એક પોઝિટિવ કારોબાર આપણને જોવા મળી રહ્યો છે, એટલે આના પર નજર રાખીશું. પરંતુ આ બધાની વચ્ચે ગઈકાલે આપણી એક્સપાયરી ખાસા એવા નીચેના સ્તર પર આપણને થતી જોવા મળી હતી અને આજે જે છે આપણને ગિફ્ટ નિફ્ટી એક ફ્લેટિશ ઓપનિંગના સંકેત આપી રહ્યા છે. જો પચીસ એકસો ચુમ્મોતેર પર ફ્યુચર્સ બંધ થયા, પચીસ એકસો પંચ્યાસીની સંકેત આપી રહ્યા છે. સવારે થોડા સાઠ પચાસ પોઈન્ટની એક સારી તેજીના સંકેતો હતા, પરંતુ અત્યારે થોડા ઓછા થતા દેખાયા છે. એટલે મહત્વનું રહેશે કે આજના દિવસમાં નિફ્ટી હવે કેશના લેવલ પર પચાસ હજાર સોનું સ્તર તોડે છે કે જાળવે છે એ જોવું. એટલે અત્યારે તો આપણને એક ફ્લેટિશ ઓપનિંગના સંકેત છે, પરંતુ દિવસ દરમિયાનના કારોબાર પર અહીંયાથી ખાસ નજર રાખવાની રહેશે ચાંદની.
જી, તો એક ફ્લેટિશ નોટ પર.